વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના સાધી ગામમાં બનેલી એક ઘટનાએ રાજકીય વર્તુળોમાં ચકચાર મચાવી છે. પાદરા ભાજપાના અગ્રણી ભાસ્કર પટેલની કરતૂતો સામે આવી હોવાનો આરોપ થયો છે. મળતી માહિતી અનુસાર સાધી ગામમાં આવેલ એક ક્લિનિક, જેનું નામ છે સત્યમ ક્લિનિક, જે સાંજ બાદ બંધ થઈ જતી હોવા છતાં રાત્રે અંદર હલચલ થતી હોવાની વાતથી ગ્રામજનોમાં શંકા જાગી હતી. ચોરીની શંકા થતાં ગ્રામ્યજનોએ પોલીસની જાણ કરી. પોલીસે તપાસ કરતા પ્રેમી પંખીડાઓ અંગત પળો માણવા એકત્ર થયા હોવાની માહિતી આપી સ્થળ છોડ્યું હતું, પરંતુ ગ્રામજનો ત્યાં જ ઊભા રહ્યા. વહેલી પરોઢે એક વ્યક્તિ ચાદર ઓઢીને બહાર ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો. સાથે જ કાળા કાચવાળી ફોર્ચ્યુનર કાર GJ 6 PL 5571 પણ ત્યાં મદદે હાજર હતી. ગામ લોકોએ ચાદર ઓઢી ભાગવાનો પ્રયત્ન કરનાર વ્યક્તિના ચહેરા પર મોબાઈલ લાઇટનો પ્રકાશ પાડતા આ ચરિત્રવિહીન ચહેરો પાદરા ભાજપાના અગ્રણી ભાસ્કર પટેલનો હોવાનું સામે આવ્યું હતું. ચોરની દાઢીમાં તિનકા જેવી કહેવત સાબિત કરતી આ ઘટનાએ ભાસ્કર પટેલનો ચહેરો છુપાવીને ભાગવાનો વારો આવ્યો હતો. મોબાઈલમાં કેદ થયેલા દ્રશ્યો સોશિયલ મીડિયામાં viral થતાં આ બનાવે ભારે ચકચાર મચાવી છે. આપણા ભારતીય સંસ્કારોમાં હંમેશા ચરિત્રની શુદ્ધતાને પ્રથમ સ્થાન આપવામાં આવ્યું છે. સફેદ કપડાં પહેરીને જાહેર જીવનમાં સેવા અને સ્વચ્છતા અંગે પ્રચાર કરતી કેટલીક વ્યક્તિઓ ખાનગી જીવનમાં પોતે જ ચરિત્ર મામલે પતન પામતી જોવા મળે છે. આવા બનાવો રાજકીય જગતમાં સંસ્કાર અને ચરિત્ર બંને અંગે સવાલો ઊભા કરે છે. ઉલ્લેખનીય છે કે ભાસ્કર પટેલ પહેલા દિનુ મામાનો ખાસ હતો. દિનુ મામાએ એને મોટો કર્યો, હવે દિનુ મામાની સામે પડ્યો હતો. જો કે હવે તેની કાળી કરતૂતો સામે આવતા ચકચાર મચી છે.